રાપર નગરપાલિકા દ્વારા સફાઈ અને પ્રિ-મોન્સૂન કામગીરીમાં આળસથી શહેરમાં રોગચાળો ફેલાવવાની દહેશત. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા શહેરની મુખ્ય બજારમાં સફાઈ થોડા દિવસ સુધી કરવામાં આવી હતી તે આવરદાયક રહી, પરંતુ વખાણી ખીચડી દાઝી જાય તે રીતે હવે રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. શહેરની મુખ્ય બજારમાં રવિવાર જાણે કચરામાં ફેરવાયું હોય તે રીતે ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. રાપર શહેરમાં એક પણ જગ્યાએ કચરાપેટી ન હોવાથી લોકો કચરો નાખી રહ્યા છે, જે બજારમાં તથા ગલીમાં ફેરવાઈ રોડ પર ફેલાઈ જાય છે. આથમણા નાકા વિસ્તાર કે જે વોર્ડ નંબર 6માં આવે છે એવા આ વિસ્તારમાં કચરાના ઢગલા જોવા મળે છે. ભરવાડવાસ પાસે કચરો ઘણા સમયથી પડ્યો રહે છે અને નગરપાલિકાની કચરાપેટીની ગાડીઓ પસાર થાય છે, પરંતુ કચરો ભરવાની તસદી લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં ધાર્મિક સ્થાનો, આરોગ્ય કેન્દ્ર, શાળા તથા રહેણાંક વિસ્તારોમાં ઉપરાંત રાપર શહેર ભાજપ પ્રમુખ પણ એ જ વિસ્તારમાં રહે છે. ત્યાંના દરેક રહેવાસીઓ કચરાના ઢગલા પરથી જ પસાર થાય છે, એટલે આ વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. તો આ માસના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી હવામાન વિભાગની આગાહી છે, ત્યારે રાપર શહેરના નદી નાળા તથા પાણીના વહેણ તેમજ જે સ્થળ પર પાણી ભરાઈ જાય છે એવા ખોડિયાર મંદિરથી પ્રાગપર ચોકડી, તિરુપતિનગર, એપીએમસી માર્કેટ, શમશાન પાસે, સલારી નાકા, મામલતદાર ક્વાર્ટર્સ, ગેલીવાડી તથા વોર્ડ નંબર 3 સહિત અનેક વોર્ડના અન્ય અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી નથી. તાજેતરમાં રાપરની મુલાકાતે આવેલ નગરપાલિકાના પ્રાદેશિક નિયામક મહેશ જાનીને સ્વચ્છ વિસ્તાર તથા સાફ સફાઈ, પ્રી મોન્સૂનની કામગીરીનો વિસ્તાર બનાવી ઊઠા ભણાવ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે સ્વચ્છતાના હિમાયતી મહાત્મા ગાંધીના વિચારો પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે. મહાત્મા ગાંધીની માંડવી ચોક ખાતે આવેલ પ્રતિમા પાસે પણ આ જ વિસ્તારના લોકો કચરાપેટીના અભાવે જાહેરમાં પ્રતિમા પાસે કચરો નાખી જાય છે. હવે જોવાનું એ રહ્યું કે જે ઝુંબેશ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ રાપરની કામગીરી અને પ્રી મોન્સૂન કામગીરી ક્યારે શરૂ થાય છે તે પર નગરજનો રાહ જોઈ રહ્યા છે તેવી રજૂઆત રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે કરી છે. વધુમાં શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે કહ્યું હતું કે રાપર નગરપાલિકાની ચૂંટણી દરમિયાન ભાજપ દ્વારા અનેક પ્રકારના વચનો આપ્યા હતા કે શહેરમાં સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવામાં આવશે, પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવશે, દરેક શેરીમાં કચરાપેટી તથા સવાર સાંજ કચરો લેવા માટે ડોર ટુ ડોર ગાડી આવશે, રખડતા ઢોરો તેમજ પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવી શહેરને સ્વચ્છ બનાવવામાં આવશે. આ બધા વચનો ખોટા સાબિત થઈ રહ્યા છે. વધુમાં અશોકભાઈ રાઠોડ, પ્રમુખ, રાપર શહેર કોંગ્રેસે મીડિયા સમક્ષ કહ્યું હતું.
રાપર નગરપાલિકાના તમામ પદાધિકારીઓ જાણે માત્ર ને માત્ર હોદ્દા લઈને ગાડીઓમાં સાઇન બોર્ડ લગાડ્યા પૂરતા જ હોય એ રીતના આખા રાપર શહેરમાં ઠેર ઠેર કચરાના ઢેર છે, ગંદકીઓ આખા ગામમાં ફેલાઈ રહી છે. રાપર નગરપાલિકાના તમામ વોર્ડોમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. ઠેર ઠેર ગંદકીઓનું સામ્રાજ્ય આખું બની ગયું છે. નગરપાલિકાને સતત આ બાબતે ધ્યાન દોરતા, નગરપાલિકાના જવાબદાર પદાધિકારીઓને, જવાબદાર હોદ્દેદારોને સતત આ બાબતે ધ્યાન દોરતા માત્ર ને માત્ર એવો વાહિયાત જવાબ મળે છે કે થઈ જશે. આખા ગામમાં સફાઈના અભાવના કારણે ગામની મેઇન બજારમાં પણ, જ્યાં મુખ્ય માર્કેટ છે ગામની, ત્યાં પણ ગંદકીઓના ઢેર, કચરોના ઢેર જોવા મળે છે. ત્યાં કચરાપેટીઓ નથી, ડોર ટુ ડોર કલેક્શનવાળી કોઈ વાહન ત્યાં નથી જતા. ચૂંટણીઓ વખતે માત્ર વાહિયાત નિવેદનો કરતા ભારતીય જનતા પાર્ટીના લોકોએ આખા રાપર શહેરને જાણે નિધણિયાતું બનાવી નાખ્યું એ રીતના આજે આખું રાપર શહેર અનાથ હોય, જાણે આનું કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય. ગામની અંદરમાં ઠેર ઠેર ગંદકીઓ, આના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, આના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. જે રાત્રિના સમયમાં ગામની અંદરમાં મુખ્ય બજારમાં સફાઈ થતી એ પણ કામ હાલે બંધ પડ્યું છે. અને ખુદ રાપર નગરપાલિકાના સુધરાઈના પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢગલા જોવા મળે છે. મને મીડિયા મારફતે મેં હમણાં પણ જાણ્યું કે ખુદ પ્રમુખના ઘરો પાસે પણ, પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢેર જોવા મળી રહ્યા છે. વોર્ડ નંબર 4 હોય, વોર્ડ નંબર 6 હોય, વોર્ડ નંબર 6ના અને કોર્પોરેટરોના ઘર બાજુમાં ઉભરાતી ગટરોની સમસ્યા હમણાં જ મેં નગરપાલિકાને એની રજૂઆત કરી હતી. હાલે પણ આ જે વોર્ડના કોર્પોરેટરો છે એમના ઘર બહાર કચરાઓના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકાના ટ્રેક્ટરો ત્યાંથી નીકળે છે કચરાના ઢગલાઓ પાસેથી, પણ એમને દેખાતું નથી. નગરપાલિકાના ટ્રેક્ટરો નીકળે છે. મેં હમણાં વિઝ્યુઅલ જોયા, એમાં જોયું કે કચરાના ઢગલા છે, બાજુમાંથી નગરપાલિકાના ટ્રેક્ટર નીકળી જઈ રહ્યા છે. એટલે આખા રાપર શહેરમાં જાણે કોઈ આ રાપર શહેરનું પૂછા કરાવવાળું નથી એમ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી જીત્યા બાદ રાપરને એના હાલ ઉપર મૂકી દીધું હોય એવી પરિસ્થિતિ દેખાય છે. અહીંયાથી હું કોંગ્રેસ પક્ષ તરફથી એવી માંગણી કરું છું કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે સોલ્યુશન લાવવામાં આવે, નગરપાલિકા આ બાબતે કામગીરી ત્વરિત ધોરણે કામગીરી કરે અને શહેરને ગંદકીના સામ્રાજ્યમાંથી મુક્ત કરાવે, અન્યથા આવનારા સમયમાં આ બાબતે ચોક્કસપણે ઉગ્ર આંદોલન થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.